નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે એક એવી ખેતી વિશે વાત કરવાના છે જે ઓછા ખર્ચાની અંદર વધારે નફો આપતી ખેતી છે, જે આપણે આ વર્ષે પહેલી વાર ટ્રાય કરેલી છે. તો આપણે વધારે કરીને ભીંડાની જ ખેતી કરતા હોઈએ, પણ આ વર્ષે જરા ટ્રાય કરી દઈએ એમ કરીને આપણે આ વર્ષે આ ખેતીની ટ્રાય કરેલી છે. એ ખેતીની વાત કરીએ તો લીલા વટાણાની ખેતી. આ મુખ્યત્વે આપણા ગુજરાતની અંદર વધારે તો નહીં થતી હોય, પણ એમપીની અંદર થાય. તો ખેડૂત મિત્રો, મેં આ વર્ષે ટ્રાય કરેલી છે. હમણાં તો પહેલી વાર છે એટલે આપણે આટલો અનુભવ બી નહીં. તો હજુ તો હમણાં આ જોઈ શકો છો તમે, ફ્લાવરિંગ સ્ટેજ પર છે, ફ્રૂટિંગ બી આવવાની ચાલુ થઈ ગયેલી છે. અને આ વેરાયટી આપણે ટાટા પ્રોડક્ટની છે. લગભગ આની અંદર આ દાણા બી દેખાતા છે, જોઈ શકો છો તમે. 10થી 12 દાણાનો સિંગ છે. લગભગ 1.5 વીઘાની અંદર છે. અને બિયારણ લગભગ 4.5 કિલો જેટલું બિયારણ ગયેલું છે. ખાતરની વાત કરીએ તો આપણે પહેલાં આની અંદર પાયાની અંદર ડીએપી ને એની જોડે સલ્ફરને થોડી યુરિયા 10એક કિલો એમ મિક્સ કરીને પાયાની અંદર નાખેલું. અને એના પછી જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ પર આવેલી ત્યારે 10-26-26 15 કિલો યુરિયા, 10 કિલો અને મેગ્નેશિયમ સલ્ફેટ એ 10 કિલો આટલું આપેલું છે. હમણાં આ તો પહેલી વાર છે આપણું બી, એટલે આનો અપડેટ વિડીયો પાછા આપણે આપશું ને આનાથી કેટલો ફાયદો થાય કે કેમ એ આપણે બીજા ફાર્મર ભાઈઓ જોડે બી આપણે શેર કરીશું, તો ખ્યાલ આવે કે આપણે આ વટાણાની ખેતી કરવા જેવી છે કે કેમ. કેમ કે આપણે દર વર્ષે આપણે એક અને એક ખેતી કરીએ તો પછી આપણી જમીન બી એકદમ હલકી થતી જતી હોય છે. દર વર્ષે આપણે ખેતી પદ્ધતિ અને પાકનું બી ફેરબદલી કરીએ તો આપણા ખેડૂતો માટે જ બેનિફિટ છે. એટલા માટે આપણે આ વર્ષે ટ્રાય કરી જોયેલી છે.
વટાણાની ખેતી. આમાંથી કેમક બેનિફિટ થાય એ આપણે પાછા બીજા વિડીયોની અંદર બતાવીશું. તો ખેડૂત મિત્રો, જો તમે પણ આ ખેતી કરી હોય કે કરવાના હોય તો કમેન્ટ કરજો ને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો આજના માટે બસ આટલું જ. જય જવાન, જય કિસાન.